નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખિસકોલી સર્કલ નજીક રોડ ક્રોસ કરતી મહિલાને ટ્રક ચાલકે કચડી નાખતા મોત થયું છે. સંતોષીનગર વુડાના મકાનમાં રહેતા 32 વર્ષના કોમલબેન કલ્પેશકુમાર જેઠવા ખાનગી કંપનીમાં નોકરી કરે છે, જેમાં ગત સાંજે તેઓ નોકરીથી છૂટીને ચાલતા ઘરે જઈ રહ્યા હતા. ખિસકોલી સર્કલ પાસે તેઓ રોડ ક્રોસ કરતા હતા, તે દરમિયાન એક ટ્રક ચાલકે તેઓને ટક્કર મારતા તેઓ રોડ પર ફંગોળાઈને પડ્યા હતા. તેઓને માથા તથા પગ પર ગંભીર ઈજા પહોંચી હતી. ટ્રક ચાલક જ તેઓને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં લઈ ગયો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેઓનું મોત થયું હતું. ઘટના સ્થળે હાજર કોમલબેનના પડોશી અકસ્માત અંગે તેમના પતિને જાણ કરતા તેઓ હોસ્પિટલ દોડી ગયા હતા. અટલાદરા પોલીસે ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે જે આપણે કલાલી ફાટક ખિસકોલી સર્કલ આવેલ છે, હવે એ સર્કલ ઉપર જે બેન જે આઈસરના એક્સિડન્ટ થવાથી જે હાલમાં એક્સપાયર થઈ ગયા છે, તે બાંકોમાં જોબ કરતા હતા અને છૂટીને ચાલતા આવતા હતા અને રોડ ક્રોસ કરતા આઈસરવાળાએ એમને એક્સિડન્ટ કરેલ છે. કલાલી ફાટક ખિસકોલી સર્કલ પાસે બપોરે 2:30 વાગ્યાના સમયમાં એક્સિડન્ટ થયેલ છે અને 108માં એમને અહીંયા ગોત્રી હોસ્પિટલમાં લાવ્યા છે, ત્યાં એમને મૃત જાહેર કર્યા છે.
શું માંગ શું છે દાદા તમારી?
હવે માંગ તો જો હવે એવી છે કે ભાઈ, આ કોર્પોરેશનનું કામ બી ઘણા ટાઈમથી ચાલી રહ્યું છે. જે તે અધિકારીઓ છે, આજે કમસે કમ 2-3 મહિના થવા આવ્યા, પણ જે કામ લઈને બેઠા છે પૂરું થતું નથી, જેના કારણે ઘણા બધા એક્સિડન્ટો થાય છે. આવા તો નાના મોટા ઘણા બધા એક્સિડન્ટો થયા છે. એટલે મારા એક પ્રમુખ તરીકે મારે ફક્ત એ જ કહેવાનું કે આવી રીતે ગરીબને નિર્દોષના જાન જાય છે તો થોડું ધ્યાન આપે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.